હાર્ટએટેક વિશે તો તમે ઘણી બધી વસ્તુઓ સાંભળી છે, પણ આજે હું તમને સાત સરળ ટિપ્સ જણાવીશ જે તમારા હૃદયને ફિટ અને હેલ્ધી રાખવામાં મદદ કરશે. સૌથી પહેલું, તમારા શરીરને હલનચલન કરાવતા રહો. દરરોજ ઓછામાં ઓછી ત્રીસ મિનિટ ચાલો અથવા દોડો અથવા તો યોગ કરો. આ તમને ફિટ રાખશે, સાથે જ મનને પણ ફ્રેશ રાખશે. બીજું, તમારા ખોરાકમાં મેઘધનુષ્ય બનાવો. અહીંયા તમારા ભોજનને કલર કરવાની વાત નથી કરતા, પણ તમારી થાળીને પુષ્કળ શાકભાજી અને ફળોથી ભરવાની છે. જંક ફૂડ, ઓઇલી ફૂડ અને મસાલેદાર ભોજન કે ફાસ્ટ ફૂડ ઓછા કરવાના છે અથવા તો નથી ખાવાના. યાદ રાખો કે તમારી પ્લેટ જેટલી રંગીન હશે તેટલું તમારું હૃદય સ્વસ્થ રહેશે. ત્રીજું, તમારે હાઇડ્રેટેડ રહેવાનું છે. હૃદય અને શરીરમાં રક્ત પ્રવાહ જાળવવા માટે પૂરતું પાણી પીવું ખૂબ જ જરૂરી છે. ચોથું, સ્ટ્રેસથી દૂર રહો. વધુ પડતો તણાવ તમારા હૃદય પર દબાણ લાવે છે. દસ મિનિટ માટે માનસિક આરામ કરો, સંગીત સાંભળો અથવા તો નૃત્ય કરો. પાંચમું, બોસની જેમ આરામથી સૂવો. નિયમિત છ થી આઠ કલાકની ઊંઘ જો નથી મળતી તો તમારા હૃદયને આરામ નથી મળતો. આથી ફોનને બાજુ પર રાખો અને શાંતિથી સૂઈ જાઓ. છઠ્ઠું, ધૂમ્રપાનથી દૂર રહો. સિગરેટ અને ઈ સિગરેટ ન લો, તે તમારા હૃદયના દુશ્મન છે. સાતમું અને છેલ્લું, નિયમિત તપાસ કરાવો. હૃદયને સુરક્ષિત રાખવા માટે બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ અને શુગરને નિયંત્રણમાં રાખો અને સમય સમય પર તેના માટે તપાસ કરાવતા રહો. મિત્રો, આ સાત આદતોનું પાલન કરવાથી તમારું હૃદય લાંબા ગાળા સુધી સ્વસ્થ રહેશે. તમારે તમારી પોતાની તો સંભાળ રાખવાની જ છે, સાથે જ આ વિડીયો તમારા પરિવારજનો અને મિત્રો સાથે શેર કરીને તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. અને હા, Happiest Health Gujaratiને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.